ભાઈ ના દેખાય. આમથી ક્યાં આવ્યો?
ભૂલો પડ્યો છે.
સારું ન રાંધતા હો.
કા?
અત્યારે ગયો, રંધાઈ ગયું બધું.
હા, પણ હું જયમેશ કાકાને જવાનો હતો.
પ્રોગ્રામ છે.
હે?
પ્રોગ્રામ છે.
હા, એનો ફોન આવશે હમણાં. બે ભાઈ આવી ગયો.
હા, આવી જ ગયો. પિન્ટુ, ટમેટા એક લેતો આવજે ને. ટમેટા.
શું કરવા?
નથી એક કાલ કાંઈક કઠોળ બઠોળમાં નાખવાની. ઓલા એને 100 રૂપિયા દે, ઓલા મેં કાઢી જા.
હાલ લે. હાલ દઉં.
ટમેટા કાલ તું લાવ્યો પણ એમાં બે હાવ નાખી દીધા મેં, હાવ એવા બધા બગડી ગયા બે.
મોંઘા ને હારા નહીં.
પણ જોઈને તો લવાય ને, મોંઘા ને મોંઘા ઠેકાણે. ચાર હતા એમાં બે ને બગડેલા નીકળ્યા, બે વધ્યા એમાં કાલ. એને ઓલા પાટલી લઈ લે ને તો ખાઈ જાય. પેલી મમરા ખાઈ ગઈ વાટક્યામાં.
નથી ખાતા.
આ થોડી નો છે, આ થોડી નો. ભલાવ ચાલુ રહ્યો લેપ, એવું લાગશે તો કાલ પાછો મૂકી કરી. અંધારું ક્યાં રાખવું?